નમસ્કાર, તમારું સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગમાં. તો વાગ્યા છે હમણે સાંજના આઠ લઈએ ભા ને અમે જવા નીકળ્યા છે લગ્નમાં ગોધરડામાં.
ચાલુ.
તો ચાલો તમને મળીએ આગળ જઈને. આ છે અક્ષય રાઠવા, કઈ કેવું છે?
હા, ઉભર લાઈટ બંધ કરવા દે.
ઓહલા
જીગાભાઈને ફૂલ સપોર્ટ કરો. જીગાભાઈને બહુ આગળ લઈ જવાનું છે. મોબાઈલ પાછો રહી ગયો.
તો ભાઈ એક મોબાઈલ રહી ગયો છે અંદર.
હાલો હાલો,
તો ચાલો મળીએ તમને આગળ જઈને.
રસ પીવા લાગ્યો, રસ મંગાવ્યો.
પેલા પેલા વિલિયો વિલિયો કે હું નામ પેલા પેલો ભજો
લ્યો,
ભૂલી ગયા જો.
હે બે જણા રસ્તે પાછો નીકળેલો.
આ બારજી એમની જોડે મંગાવેલો તો બહાર જ નીકળે, હમણાં ગાડી લઈને નીકળેલા. કાલે
શું થયેલું હેલું એ
પેલું તાર અંદર ફિટ કરવા.
इस तरफ से आएगी ટ્રેન.
અહીંયા ગાડી આવશે, મારે ગાડી આવશે.
આ બાજુથી ગાડી આવશે અને અમારી ગાડી સીધી જશે.
ઓ હજુ આવી નથી ગાડી.
પણ આ બાજુ બેસા એમ તને આ બાજુ થી આવે છે બે.
અહીંયા ગેસ પુરાવા ઉભા રહ્યા છે પેટ્રોલ પંપે અને આ છે પાણીની બોટલ. કેવું મનીષ રાઠવા, કઈ કેવું છે તમારે?
મારે કઈ નહીં કેવું, પેલા ગેસ વાળા કે કઈ કેવું.
આ જોઈ શકો છો મિત્રો, ગેસ ભરાય છે. અરે ને કન્ટેન્ટ જોડી ગયો મને તો.
પેલા સુધી આવી રહ્યા ને કલર કરવા આવતા લાગ્યા.
કનુભાઈ કાં છે? કનુભાઈ, કનુભાઈ કઈ છે? કલર વાળો કનુ.
ભાઈ કોને હોય?
મિત્રો આવી ગયા છે અહીંયા ગામશાહીમાં. જુઓ અહીંયાનો માહોલ. કઈ છે દેખાતું જ નહીં હોય.
મિત્રો, અમે પહોંચી ગયા છે ગામસાઈમાં, દુમાલી સંદીપભાઈના ગામમાં. આ જોઈ શકો છો તમે પિઠોરા પેન્ટિંગ. આ જો નાના નાના ભૂલકાઓ. તમે જોઈ શકો છો આ ઘોડા આદિવાસી સંસ્કૃતિમાં આને પૂજવામાં આવે છે.
આને શું કરવાનું કહેવાય સંદીપ?
આપણે આ ઘોડા મેકવાના હોય, મેકવાના હોય આપણે દેવ જ્યાં દેવ હોય ને ત્યાં ત્યાં
હા, બધા અલગ અલગ દેવ બેસાડવાના અહીંયા.
આ દિવસે જ્યાં દેવ હોય ત્યાંથી લાવવાના હોય.
અમે લગ્નમાં આવીને ડાયરેક્ટ જમવા માટે આવી ગયા છે. જોઈ શકો છો તમે આ જમવાનું. આ છે મનીષ રાઠવા, આ સંદીપ રાઠવા, અક્ષય રાઠવા અને જયદીપ રાઠવા વ્લોગ.
ભજીયા લઈને આયા અહીંયા.
ને આ બાજુ ચાલે છે પ્રોગ્રામ.
Welcome Jagdishbhai, please come here. Hello.
એ મારા વીરાના, મારા વીરાના, મારા મુકેશભાઈના લગન લેવાના રે. ઓબે કોયલબા બોલે છે.
એ હા સંદીપભાઈ, હા.
હે મારા વીરાના લગન લેવાના રે, વનમાં મોરલીઓ બોલે છે.
એ હા મારા જગદીશભાઈ, હા બોલ બોલ. એ હા મારા જગદીશભાઈ, હા બોલ બોલ. એ હા મારા.
એ બાપ, એ બાપ, એ મોજ, એ મોજ, એ મોજ.
તાળી કરાવું કાળજોલો મારે. તાળી કરાવું.